જય ખુખારમાં મેલડી. આ વાત તમને પણ લાગુ પડે છે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
ઘેરથીનો બહુ મોટો પ્રોબ્લેમ હતો. પીવામાં એટલું તો સવારથી ચાલુ થઈ જાય તો હોજ સુધી બંધ જ ના થાય.
બરોબર.
પહેલો પ્રોબ્લેમ તો મારો એ સારો થઈ ગયો કે અત્યારે કશું વ્યસન નહીં.
વ્યસન કેટલા સમયથી કરતા હતા?
લગભગ 15-20 વર્ષથી.
બરોબર. ને તમે ખાલી માતાજીના સાનિધ્યમાં આવ્યા અને માતાજીના બતાવ્યા મુજબ.
વિડીયો જોયા માતાજીના પહેલા.
વિડીયો જ જોયા હતા માતાજીના, અને વિડીયો જોઈને પહેલો જ રવિવાર મેં ભર્યો અને ત્યારથી મારો વળતી વેળા થઈ, મતલબ
બરોબર બરોબર. ને એમને 15-20 વર્ષ પહેલાનો દારૂ છોડી દીધો, અત્યારે સાવ દારૂ છોડી દીધો એમને.
છોડી દીધો. હા, સાવ છોડી દીધો.
બરોબર. ને એ સિવાય બીજા ઘરમાં
ઘરમાં બધી રીતે, મતલબ ઘરે વેચાવાની તૈયારીઓમાં હતી એવી પરિસ્થિતિ હતી, પણ માતાજીના સાનિધ્યમાં આવ્યા પછી મારા બાબાને એક રવિવાર ભર્યો અને એનું કેનેડાનું કામ આલી હતું અને તરત એનો ફિંગર આવી ગઈ. અને પછી આ મારા બીજા સવા મહિનો તો મારા અવાયું નહોતું, કારણ કે અમારા ભત્રીજાનો બાબો હતો એટલા માટે નહોતા. પણ પછી અમે આવતા હતા ને એમ કરતાં કરતાં માતાજીના 5 રવિવાર પૂરા કરતાં કરતાં તો મારો બાબો છેક અમેરિકા બી પહોંચી ગયો.
તમારો દીકરો અમેરિકા પહોંચાડ્યો અને તમારા પતિનું
હા, અમેરિકા બી પહોંચી ગયો.
વગર કબૂલાતે પાછો.
બરોબર દારૂ પણ છોડાવી આપ્યો.
હા, બધી રીતે મતલબ પરિવર્તન થઈ ગયું બધું.
એટલે આખું જીવન પરિવર્તન કરી નાખ્યું.
એક વર્ષમાં તો મારો બધું જ પૂરું થઈ ગયું એમ, મતલબ બધા પ્રોબ્લેમો સોલ્વ થઈ ગયા.
બરોબર.
અને માતાજીએ એક અમારી જે ઝોપડીમાંની તકલીફ હતી એ માતાજીના વિડીયો જોયા અને એ પ્રમાણે મેં અગરબત્તી ચાલુ કરી અને માતાજીએ મને સપનામાં બતાવ્યા કે આજે માતાજીનું તમારું દુઃખ છે.
કયા માતાજી બધા સપનામાં?
ઝોપડી માતા બતાવ્યા હતા.
ઝાંપડી માતાજી.
હા હા હા, મારા ઘરમાં જે મારી બેબી જે બાળ શીખોતર અત્યારે બેહાડી છે, એટલે માતાજીએ કહ્યું હતું કે જેનો લોહી પડતું હોય એ બેબીને મારે લોહી ને એવું પડતું હતું.
બરોબર. એટલે વિડીયો જોઈને તમને એવું લાગ્યું કે તમારે આવું હશે એમ. બરોબર. એટલે તમે વિડીયો જોઈને ખાલી બે અગરબત્તી કરી અને માતાજીએ સપનામાં આવીને ઝાંપડી માતા બતાવ્યા તમને.
હા, અગરબત્તી ચાલુ કરી હતી. હા, એ માતાજી બતાવ્યા હતા.
બરોબર, કે ઝાંપડી માતાનું દુઃખ છે.
હા, ઝોપડી માતાનું દુઃખ છે એમ.
અને ઝોપડી માતાનું ચાલુ કરવાથી તમારા ઘરમાં ઘણું સારું થયું.
હા, ઘણું સારું થઈ ગયું માં.
એટલે મારા રવિવાર ભરવાથી ઘેર બેઠા જ તમને ભલું કર્યું.
હા, ઘેર બેઠા જ માં.
અને બીજું મારે કહેવા જેવું હતું, કોઈ માતા મને કૃપા કરવામાં આડી થતી હોય તો એનું મેં સપનામાં નામ કીધું કે ઝોપડી માતાની અગરબત્તી ચાલુ કરજે, સારું થશે.
હા હા માં.
ભલે રામ. આ ઝોપડી જો રામ, આ ઝોપડી
ઝોપડીના રોમ રોમ માડી.
મામા
તમારા બાપ દાદાએ પૂજેલી ઝોપડી. આ નહીં કોઈ સાધના વિદ્યા નહીં, પણ તમારા બાપ દાદાની આ જહુ ઝોપડી માતા છે. આવું
હા માં,
રામ રામ રામ. આ ઝાપડી એવું કહે છે કે જ્યારે બાપ દાદાની જમીનો ને બમીનો બધું બહુ હતું ને, આ તારે આ ઝોપડી માતા પૂછતા અને ખેતરોમાં પૂછતા, એ ટાઈમથી પૂછતા.
હા માં, બરાબર માં, બરાબર.
પણ આ બધી વસ્તીએ ધીરે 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 જેમ જેમ સમય ગયો ને એમ બધું ધર્મમાં ધોન કોઈ આલ્યું નહીં, વ્યવહારમાં કોઈ ધોન આલ્યું નહીં, એમ કરતા બધું કુટુંબ વિખૂટું પડતું ગયું. એમ જુદી કરતા કરતા મને ઝોપડીને ભૂલી ગયા.
ભૂલી ગયા માડી.
આ એ ઝોપડી માતા જ આટલા ટાઈમ પછી જાગૃત બની હોય તો જો તમને તમારી માતા તમારી કુળદેવીની રજાથી એના આશીર્વાદથી આ ઝોપડી આ સમયગાળામાં જાગૃત બની અને હોમેથી આવી છે તો એનો ચોલ્લો કરી અને અપનાવી લેજો. એને નાનો હમતો નાનો મઢ બનાવી અને પૂજાપાઠ ચાલુ કરી દેજો, ગોળા બેડો પાર થશે. હું મેલડી આવું કહું.
રામમારીમાં
હજુ ખાલી અગરબત્તી કરવાથી જ આટલું ભલું કરી આલતી
હજુ તો માં માતાજી એવું કીધું છે કે મારે દીવો નહીં, જ્યારે તારી બધી હતી એવી વેળા હું વારું ને પછી જ હું દીવો લઈ, અત્યારે તું મને અગરબત્તી જ આપે એમ
તો તોથી જ વિચાર લો, એણે અગરબત્તીમાં જ ભલું કરવાનું ચાલુ કરી દીધું. જે દાડો દીવો કરીને બેહાડી સ્થાપના કરી દીધી ને એ દાડ ભલું ભલું કરી દેશે. તમારા ગામમાં એક અલગ અલગ આખું અરજવાળું કરશે, આવું એવું કહે છે.
કર્યું. માં અમને ગામમાં કોઈ.
મારી અમેરિકામાં લોટરી લગાડી ઝોપડીમાં એ 1 કરોડ 18 લાખની,
વાપરો કો
1 કરોડ ને 18 લાખ રૂપિયાની
18 લાખ
હા,
અમેરિકામાં લોટરી લાગી.
અમેરિકામાં લોટરી લાગે.
અમેરિકા હજુ 12 મહિના જ થયા છે.
એ દેવાની દેવું છે ને, એ જવાબદારી મારી ઝોપડી માતાએ લીધેલી છે.
બરોબર, ને લોટરી અમેરિકામાં લાગી.
હા, અમેરિકા.
અમેરિકામાં નોકરી આલાઈ, રવાનું એ કરી આલ્યું, બધું કરી આલ્યું છે એને.
અને કબૂલાત વગર બાબાને પહોંચાડે તો.
કબૂલાત વગર મોકલી હપા ભાઈને.
ખાલી તમે હજુ
નોકરી અલે અલાઈ લોટરી લાગી લે.
હા,
ને હજુ 6 મહિના કીધા છે કે બીજી લોટરી હું લગાડે.
એટલે અત્યારે તો ખાલી તમે બે અગરબત્તી જ કરો છો ને હજુ.
બે અગરબત્તી.
અત્યારે અગરબત્તી ચાલુ છે.
પણ માતાજીએ એમ કીધું છે કે
પણ હવે આટલી મોટી લોટરી લગાય તો અગરબત્તી ના રાખશો, એનો દીવો હાલો. હવે આ તો બધું બહુ છે, તારો ગોમ તો ચિતરાયેલું છે બધું, પણ મારો ભગવાન ચોથી ચો લઈ જાય મને ખબર નહીં પડતી.
હા
પણ આ ચોનું ચો હું જોઉં છું, જો એક જોગણી માતા જોઉં છું આ બાજુ,
હા માસુ,
એની વાત કરું છું.
હા માં,
એથી એ જોગણી માતા રામદેવ પીર મહારાજ અને આગળ નિહાર જેવું છે.
હા હા, નિશાળ છો.
હા, એ માર્ગ ઉપરથી તમારા અંદર જવાય ગોમમાં.
હા હા હા, અંદર, હા માં જવાય.
હા, બસ આગળ એક અંબે માતાનું વાઘવારી માતા છે કોઈ અંદર જે મંદિર આવ્યું, ગોગા મહારાજનું નાનું આવ્યું.
હા
હોબર હું કહું એ જગ્યા પર આગળ જઈને એટલે પેલા જૂના ઘરો નહીં આવતા, આમ પતરાવાળા મેળાવાળા, આમ
હા હા હા, શું?
મામા ખરા ને એવા કરો.
ધારવાળા, પેલા ખબર છે ડિઝાઇન લગાવતા આમ સેવા ઘરો કહું, જૂનવાડી પતરાવાળા,
હા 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 હા, હા હા, શું?
મામા
એ ફરી આમ ઘૂસી હું.
માં
જૂનવાડી પતરાવાળા ઘર હોય જે અત્યારે જૂના હો હો 200 200 વર્ષ જૂના બનાવેલા હોય ને, એવા જૂના પતરાવાળા ઘર હોય ને એવા ફરી આમ ઘૂસી હું.
હા હા માં, હા માં, મેઢીવાળા.
મેઢીવાળા જો પેલા મોર દોરેલા હોય ઉપર,
હા હા હા, એવા અમારા વડ સસરાનું જ ઘર એવું છે.
સી હતા હાલ અભી સી, હાલ અભી છે.
એ કેવું ઘર છે?
હા, એટલે ડિઝાઇન વાળું જ છે.
એવું હા, એવું મેઢી મથાળા વાળું જ છે.
એમ તારા હવે બરોબર પહોંચી હું.
માં
તારા ગોમનો રસ્તો બહુ આગો પાસો હતો
માં
માં ગોમ જ એવું છે ને.
એટલે તોય ગોમ જ ઓમથી આમ બધા 4-5 રસ્તા આવવાના છે. ઓમ
હા માં,
ગામ વચ્ચે માતાજી એટલે એવું જ હોય ને.
ગોમ વચ્ચે કેટલી ચાર બાજુથી ચઈ બાજુ જવું કહો.
મામા
એક જૂનું બસ સ્ટેન્ડ, એક નવું બસ સ્ટેન્ડ.
હા માં હા.
હા, જૂનું નવું બે છે માં. અને બે બસ સ્ટેન્ડે રોમાપીરનું મંદિર છે.
જો
અહીંયા
મામા.
પછી હું ગૂંચવાઉં જ ને,
રોમાપીરનું મંદિર છે તો એ છે.
સાચું મારી.
બે મંદિર રામાપીરના મંદિર, નવું બસ સ્ટેન્ડ, જૂનું બસ સ્ટેન્ડ,
હા હા હા, બે જગ્યાએ છે.
પેલ બાજુ આમ મસ્જિદ છે પાછળ.
હા માં હા.
હા, મંદિર
બોલ હવે
મામા.
સમા મંદિર.
આટલું બધું ગોમ ફેદી પણ છેલ્લે તારા ઘેર જ ઉતરી જાય. લે તારા જતી રહેવાની.
હા માં.
હવે થાકી ઉડીને જતી રહે, હેડવું નહીં આપણે.
હા માં.
પછી માર જોડે તો બધી કળા છે, ડાયરેક્ટ જઈ શકું ને રસ્તા પર જઈ શકું,
હા માં.
સાચું.
હા માં.
પણ સીધી એ મેળાવાળા ઘર ઉપર પહોંચી, ઘર બાજુ પહોંચી એટલે જગ્યા પર તો જો મને તો ત્રણ આત્મહત્યા કરેલી દેખાય છે,
હા
આત્મહત્યા ત્રણ.
જે બૈયો ફરે છે ચુડેલ બનીને. બોલો જવાબ આલો ફટાફટ.
જવાબ આપતા રહેજો.
હા માં.
તો તેનો
જે અમારી જે ભત્રીજી છે એવા આત્મહત્યા કરીને એમને એ દવા પીને મરી ગયા છે. અને જે અમારે એક મોટા ભાભી હતા એ ડિલિવરી વખતે મરી ગયા છે.
બરોબર.
ભલે
બરોબર. અને મારી જે દીકરી છે એ ગળા પાવ ખાઈને મરી.
હવે એ પહોંચીને આ આત્મહત્યા કરેલી ચુડેલ કીધી, મેં બઈ કીધી, તમારી ભાષાની દીકરી કહેતા, પણ હું તો ચુડેલ જોઉં, જો લગીને રખડે છે તો લગીને ચુડેલ બેહાડો પછી સિકોતર કરીને પૂજાય.
સાચું.
પણ આ કંથેરના જારા જેવી માતાઓ જોઈને એટલે ઓહો હો, જો તો ખરા આવા ને આવા નખ લઈને આવો છો આખા એરિયામાં.
હા માં, અમે જાતે જોયેલું છે, જાતે અનુભવ એ માતાજીનો.
શું જોયેલું?
આજે હું 21-22 વર્ષની વાત કરું છું ત્યારે જ્યારે હું મારા ઘરમાં રહેવા જઈ ત્યારે લગભગ 10 વાગતાનો સમય હતો રાતનો. અમે બે જણ વાતો જ કરતા હતા અને અમે હોજમાં એ જ માતાજી અમને મોટા મોટા નખવાળા અને આટલા દોતવાળા માતાજી અમે બેને જાતે રૂબરૂ જોયા હતા.
મોટા મોટા
હા, અમે જાતે જ, હા અમે જોયેલા, અમે બંને
તમે જોયેલા, આમણે જોયેલા. જો
બધાએ જોયેલા ને?
જોયા હતા. હા
તો વિચાર, આટલા મોટા નખ લઈને મને હોમે આવી એટલે મેં જોયું કે ઓહો આ ચોથી આયા, તો કહે છે કે આ એરિયામાં ફરજ અને તમારે તો આ કોક દાડો બન્યું હોય ને તો ઉપરથી લોહી પડેલું છે, આવું મેલડી કહું છું.
મામા
જેવું ઉપરથી જાણે લોહી પડતું હોય ને એવા લોહીના ટીપા કેટલી વાર તમારા ઘરમાં દેખાયા છે કે આ લાલ લાલ છે શું,
ખ્યાલ છે એવું?
હા હા, સાચી વાત છે.
પછી રાખે થયેલું ને એવું?
કે આ શું સારું, આ લાલ લાલ લોહી છે કે શું છે?
હા માં.
જો ખારું લોહી કોણ
હા માં.
પણ ખબર પડે.
નહીં.
નહીં.
હું તમને ડરાવતી નહીં, જે ઘટના
ના
હા હા
બની છે,
ના, સાચી વાત છે માં, સાચું છે.
હા હા, સાચી વાત છે માં.
જે થાય છે એ કહું છું.
સાચું.
હા માં.
હવે એ જગ્યાએ પહોંચી એટલે તો ત્યાં જાતે કીધું કે આટલી આત્મહત્યાઓ થઈ, એ તો પેલી સિકોતર માતા તમને લોહીએ લાગે કે નહીં?
હા, એટલે અમારી બાળ સિકોતર તો મેં બેહાડેલી જ છે માં.
ભલે બેહાડેલી છે પણ મૂળ લોહીએ લાગે કે નહીં?
હા હા હા,
સાચી વાત લાગે માં.
હવે તું ક્યાં કે છે ને કે બેહાડેલી છે મારી બાળ સિકોતર, પણ હું માતા એવું કહું છું એ બેઠી નહીં.
મારી પોત. હા માં. હા માં.
હનુમાનજી છે બાર,
હનુમાનજી.
ના, હનુમાનજી નહીં.
જો હનુમાનજી આયા પાછા.
એટલે હનુમાનજીના હું હનુમાન ચાલીસાની કરું છું મારી.
જો
મામા.
કરો છો હનુમાનજીની.
મંદિરિયામાં હનુમાનજીનો ફોટો ખરો.
એટલે હનુમાનજીનો ફોટો ખરા, હું રોજ ભગવાન હનુમાન ચાલીસાનો પાઠ કરું છું, રામચંદ્ર ભગવાનની માળા કરું છું, કુળદેવીની માળા કરું છું.
હનુમાન ચાલીસા કરે. હા, તો પછી રોજ કરતા હોય, ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે, તો પછી હનુમાનજી વાંટા મારવાના જ છે ને.
સાચું માં.
સાચું માં,
એટલે એ માતા એવું કે છે, એ સિકોતર એવું કે, ચુડેલ એવું કે છે કે હનુમાનજી ચાલીસા કરે છે ને એટલે હું વાર વાંકો નહીં કરી શકતી, અમનો નકર અમનો આખા નાખા ખાઈ જાઉં.
મામા.
મામાજી.
એ જગ્યા છે ને બાર સિકોતર બધું બેહાડ્યું બરોબર છે, પણ હું માતા એવું કહું છું, જો સુખી થવું હોય, ભલું કરવું હોય તો એ જગ્યા તમારા માટે યોગ્ય નહીં, નહીં ને નહીં જ.
મામા.
કેમ નહીં? એનું કારણ છે, તમારા પેઢીના દેવને અહીંયા બેહાડશો, તમારા પેઢીના દેવ એ જગ્યાએ ક્યારેય નહીં બેસે. આ લખી રાખો સ્ટેમ્પ ઉપર મારા રામના.
બરાબર, સાચું માં,
હા માં,
ચમ નહીં બેહે? ચમ કે એ જગ્યા તમારા હકની નહીં. તમે બહારથી આવી અને કોકે આલેલી જગ્યા, આવું મારો રોમ મને મેલડી ન કહે છે.
સાચી વાત છે.
સાચી વાત છે માં.
વાણીઓની જગ્યા છે, સાચી વાત છે.
કોની જગ્યા છે?
બોલો,
આ જગ્યા અમારે વણિયાની જગ્યા છે, વેચાતી લીધેલી જ છે.
વાણીઓની જગ્યા છે, દાદાએ લીધેલી.
હા.
મતલબ અમે તો જે આયા છીએ, અમારા ઘરડા મા બાપ જે હતા એ મુહારું ખાવા જ આયેલા છે, એટલે મતલબ અમારું તો કશું સર નહીં, બધું નખોદી આમ જ જાય છે.
મામા મોસાળમાં આવેલા છો.
હા, મોસાળમાં કાકા
મોસાળમાં આવેલા છે,
બરોબર.
ભત્રીજાની જે પેઢી હતી આખી મોસાળમાં જ આયેલી છે,
કાકા ભત્રીજાની આખી પેઢી મોસાળમાં જાય છે. મોસાળમાં કોઈ મોમાન વસ્તી નથી,
કોઈ
કશું જ નહીં.
એટલે ભોણિયાએ લીધું, ભોણિયાએ વાપર્યું, ભોણિયાએ ખાધું.
નથી.
હવે એ મોમાની જેટલી માતાઓ હતી એ બધી નોંધારી થઈ, મોમાની જેટલી શિકોતર હતી એ નોંધારી થઈ.
ઓ
એટલે એ દેવ અને તમારા દેવનો ચો મેર આવે મન કહો.
ના આવે.
ના માં, એટલી વખત તો
એ જગ્યા પર, એ જગ્યા ઉછેદી થઈ, નખોદી થઈ, એ જગ્યા પર તમારી નાગવારી માતા, શું કહેવાય એને?
નાગેશ્વરી
નાગણેશ્વરીમાં
નાગણેશ્વરી.
કમાવાળી
એ નાગણેશ્વરી એવું કહે છે કે આ પારકી જગ્યામાં, આ ઉછેદી જગ્યામાં મારી વસ્તી મને બેહાડે, હું ચમની બેહીશ.
કેટલી વખત ભાઈ ભેગા કર્યા પણ કઈ ઠેકાણું જ પડતું નહીં, ભાઈ ભેગા થતા નહીં
માં બહુ છે બેસતો જ નહીં, પડતું નહીં ને
બેહે કોકના ઘરમાં, કોકની જગ્યા પર, કોકના હકમાં બીજા દેવ હક કરે ખરા?
માતાજી.
ના કરે.
ના
ઉછેદી માણસો નહીં પોહાતું તો દેવને ચોથી પોહાય?
ના પોહાયમાં.
ના પોહાય. ચમ તમારી નાગણેશ્વરીને બેહાડો, પૂજા કરો ને, એટલે એના જે મોમાના જે તે દેવ હતા ને લાગતા વરગતા, એ બધાય તે તમારા મઢમાં આવે કે તમારી માતાનું નિવેશ કરો છો તો અમને કરો, અમારી જગ્યામાં રહો છો.
આમાં
હા,
તમે તમારી માને બેહાડો છો તો અમને બેહાડો.
સાચું માં,
સાચી વાત છે.
આવી લડત કરે એટલે જો કાકા કુટુંબમાં જેટલા ઝઘડા થયા, કેસ ઊંધી કરાવડાયા, બધું થયું,
હા માં,
ચાલુ જ છે.
લોબ ઉભો ના થયું
કોઈ કોઈને ભેગું બેસતું નહીં ને માં.
થયું માં,
તો નહીં બે, ચારે નહીં બે. લે હું તો કહું છું 60 વર્ષે ભેગા નહીં બેહવાના.
સાચી વાત છે માં.
શું કરશો? આ તો સમજાવું છું શાંતિથી તમને.
હા માં,
થોડો મોહ છોડવો પડે.
હા માં.
આ શું ખોટું પટેલ?
હા માં.
હું તો એવું નહીં કહેતી કે તમે તમારે બધું છોડીને જતા રહો, પણ તમારી માં જો ચો બેસે એને જગ્યા તો ચોખ્ખી જોવશે.
હા માં.
કેટલી વાર નાગણેશ્વરી તમને મઢમાં હોય એવું લાગતું જ નહીં.
માં મળ જ બધા વેર વિખેર, કશું સજ નહીં.
માં હવા જેવું લાગે છે.
પહેલા શરૂઆતમાં મઢ કર્યા હતા, અત્યારે તો કોઈ કઈ જતું એ નહીં કે કોઈ દીવાય નહીં કરતું, કશું જ નહીં.
નિવેદન કોઈ નહીં, દિવાય કોઈ કરતું નહીં,
જો
મામા.
બધું બધું ભેરાઈ ગયું.
દીવાય કોઈ કરતું નહીં, દીવા કોઈ કરતું નહીં, દીવા કોઈ કરવા દેતું નહીં એમ કે
બધું વેરાઈ ગયું. હા,
હા માં, પણ મતલબ
ઈચ્છા જ ના થાય તમને.
ના થાય માં,
ઈચ્છા જ ના થાય.
થાય?
ના,
ના થાય માં.
આ હું માતા છું, જો
હાચું.
હા
હું તો મારી વસ્તીના ઘેર દીવામાં બેઠી છું,
હા
સાચી વાત
પણ એ ખાલી ગાદી પર એક ધૂણવા આવું છું તો કેવો આનંદ લાગે છે બધા, લાગે છે ને?
હા માં.
લાગે લાગે છે.
તો એવો તમારી માતાના મઢમાં તમને આનંદ તો થોડો ઘણો આવવો જોઈએ કે નહીં?
હા માં.
સાચી વાત છે,
પણ મઢમાં જાઓ ને કંટાળાજનક લાગે, આળસ લાગે, ગમે નહીં, દીવો કરવાનો, દીવો મેલો થઈ ગયો, કોઈ ધોતુંય નહીં. આ તો હમણાં નોરતા આયા તો થોડું હરખું કર્યું તો તે એવું ને એવું.
સાચી વાત છે. એવું એવું સાચી વાત
આ શું ખોટું?
કોઈ જતું જ નહીં માં ઈ કણી.
છે.
જતું જ નહીં, તો કોઈક જવા નહીં દેતું એમ કે.
મામા. હાચું.
હવે એ નાગણેશ્વરીની તમારી કુળની માતાની ચિંતા કરીને
હા માં.
તમે એના માટે જો કદાચ કોઈ વસ્તુનો ત્યાગ કરી, મોહ છોડી અને એના માટે જો કદાચ ડગલું મોડ્યું, તો હું માતા એવું કહું છું કે નાગણેશ્વરી માતા એવું કહે છે, મારી વસ્તી જો કદાચ થોડો મોહ છોડીને મારા માટે ડગલું મોડે ને તો જયેલા રજવાડા પાછા લાયેલું, એવું તમારી માં કહે છે.
મામા. મામા.
હા માળી.
તમારો બાપ દાદાનું બહુ હતું પેલા,
સાચી વાત,
સ માં ઘણું એ
ઘણું
સાચી વાત છે માં.
સ.
આખું સ્ટેટ can રજવાડું, આખું સ્ટેટ આમ આમ હો હો વીઘા સુધી જમીનો
હા માં. હા માં.
હા, હતી હતી માં, હતી હતી હતી.
હતી કે નહીં? આવું હોભરેલું હતું.
હવે જાતે જોયેલું જ ને.
હા માં.
જો
જોયેલું જ છે ને.
હા,
હા, હું
બધું ગુમાયું,
બધુંય માં, કશું નહીં.
પોત ગોમાં નોમ પંગડાતું હતું.
દાદા
નોમ વખણાતું તું, જો નોમચી નતા, મોભી માણસ. આજ મોભોય ચો જતો રહ્યો, વટાઈ ચો જતો રહ્યો.
મામા.
હા માં.
એનું કારણ આ દેવ, આ દેવ. ચોપડી માતાની અગરબત્તી કરવાનું ચમ કીધું? મને ખબર હતી આ ઝોપડીનો દીવો ચાલુ કરશે ને તો પેલી જગ્યાની માતા વિઘ્ન નાખશે, એટલે અગરબત્તી કરવાનું કીધું.
હાચું.
પણ ઝોપડીની વાત પૂરી થઈ એટલે તારા ગામમાં જઈને મારો ભગવાન અહીં લઈ ગયો સીધો અને કહેશે કે આ જગ્યા તો આવી છે, પણ કોઈ વાંધો નહીં, અત્યારે રહેશો એમ રહો, વાંધો નહીં, પણ તમારી કુળદેવીને નિવેદ આલશો એ નિવેદ નહીં જ પહોંચે.
હા માં.
હું કહું છું એ જગ્યા પર તો નહીં જ પહોંચે, નહીં જ પહોંચે.
હા માં.
પટેલ શું કરશે? કે
તમે કયો રસ્તો કરીએ.
તમારી મા માટે, તમારી મા માટે કંઈક કરવું પડશે તમારે.
હા માં.
ભેગા થઈને કરોડની લોટરી લાગતી હોય અને માતા લઈ આવતી હોય ને તો એના માટે ચોક જગ્યા ખોરાય, જમીન લેવાય માતાને બેહાડવા માટે. આવું કહું છું,
હા માં.
હા માં. તમે
તમારા રહેવા માટે નહીં પણ માતા માટે સ્પેશિયલ એક ટુકડો લેવાય, અડધો વીઘો તો અડધો વીઘો, કે એક પ્લોટ તો પ્લોટ, પણ હારો ચોખ્ખો જોઈ અને માતાને ગમે એવો પ્લોટ લઈ અને કદાચ એને બેહાડવા માટે સ્પેશિયલ લો ને તો તમારી માનું ઠેકાણું પડી જાય ને તો તમારી માં એટલું બધું આપી દે ને કે આ બધા ઘરની બધી મોહ માયા ભૂલી જાઓ.
હા માં.
આ ન્યાય છે.
હાચું.
કરોડ રૂપિયા માતા ચમ આલે? કઈક કરશે મારી હાતર મારી વસ્તી.
સાચી વાત છે.
હાચું માં.
હા માં, એટલે માં મારું એમ કેવું છે કે એટલે અમારે ગોમ જ છોડવું પડશે કે ઘર જ?
ગોમ ના છોડો તો હું ગોમ છોડવાની મેં જગ્યાની વાત કરીશ.
બરોબર.
આખું ગોમથી લેવા દેવા નહીં, એ જગ્યા આખો વિસ્તાર જે આખું જે કીધા ના ઘરો બતાવે ને તને, આમ હાથ હાથ ઘર જેવું થાય છે.
હા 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 હા, સાત જ થઈ.
આમ છેલ્લા થાય સાત જ ઘર થાય. જો
એટલે માં એમાં બે ઘર છે. અમે જે રહીએ છીએ એ અમારું નવું ઘર છે, એ વણિયાનું છે, અને મારે જે મારા મોટા ભાઈને મારા જેઠ નહીં રહીશે એ જૂનું ઘર છે. એટલે અમે બંને જણે ઘર છોડી દઈએ.
હું છોડવાનું મેં ચો કીધું ભાઈ,
મામા.
હા, એટલે એમ નહીં, મતલબ બીજી જગ્યાએ જતા રહીએ.
હું છોડવાની મેં વાત કરી જ નહીં. મેં એમ કીધું તમારી માતાની દીવાબત્તી ભક્તિ કરવા માટે ક્યાંક જગ્યાનું ઠેકાણું કરો, જગ્યા લો ક્યાંક. હમણે તો સારું કરાવવા માટે એ ઘરની પારકી માતાઓને ઘરમાં બેહાડી છે.
હાચું. એક એમની માતા.
શિકોતરને બેહાડી ઘેર,
હા, સિકોતર માને બેહાડે
બરોબર.
એ નખોદિયાની
એ મામા.
નખો દે.
અવલે નખોદિયાની શિકોતર માતાને તમે બેહાડી, તો એને પૂજવું તમારું ધર્મ છે?
ના.
તમે એને પૂજી શકો?
ના બોલીએ.
પણ માં એવાનું ઘર અમારા જોડે છે એટલે.
તો સમસ્યાની જડ તો અહીંયા જ છે ને મૂળ.
મામા. હાચું માં.
દેવગતિ સમજો, હું શું કહું છું, પૂજવા માટે કંઈક લેવા માટે દેવને પૂજો.
આમાં
એવું નહીં માં, પણ એ બહુ હેરાન બહુ થતા હતા ને એમને કીધું હતું.
હા, એ હું માનું છું તમે એને નહીં પૂજો તો એ હેરાન કરશે,
હા માં. હા
હાચું માં.
પણ તમારી માં એવું કહે છે કે આપણે ના રહે બાસ ના બજે બાસુરી, એટલે આ જગ્યા જ ના રહે તો આ બધી સમસ્યા જ સમાધાન થઈ જાય કે નહીં?
બાસુરી. હાચું માં.
પણ ચારે થાય, તમે તમારી કુળદેવીને એવો પાક્કો ભરોસો આપો કે માં પહેલા તો તારું જગ્યા અમે લઈએ, ચોક તારું મઢ બનન મંદિર બનન એવી કૃપા કર માં. લે અત્યારે જે તે તારી કૃપાથી કમાઈશું ને થોડું ભેગું કરીએ છીએ, અને એના નામથી ભેગું કરીને એની જગ્યા લો.
હા,
અને નાગણેશ્વરી આ બધી ખોડિયાર માતા એક આવે, તમને ખબર હોય કે ના હોય, ભલે હું કહીશ પછી, આ બધી માતાઓનું ઠેકાણું પાડવા માટે તમે જગ્યા લો તો માતા કંઈક રાજી થાય અને રાજગાદીએ બેહે ને તો રાજપાટ તમારું ચલાવે.
મામા.
હા માં,
સાચી વાત છે માં.
નકર નાગણેશ્વરીના મઢમાં નહીં બેહવા દેતી આ જગ્યાની કારા ધાબળાવાળી મેલડી,
મામા.
હા માં.
મશાણી મેલડી.
હા,
કેટલાય ભુવાય તમારા ઘરમાં ભુવાય નહીં ટક્યા,
નહીં ટક્યા માં, જે જેને
કોઈ ઊભું જ નહીં રહેતું.
કોઈ ઊભું નહીં રહેતું.
કોઈ નહીં રહેતું.
બહારના ભુવા આવે ને તો કે હારું કોક જબરું છે ભાઈ, હો મારું કોમ નહીં, પગે લાગી જાય.
અને માં જે મોર થઈને ઝંડો પકડે છે એના ઘરમાં વિઘન જ આવે છે.
તો મેં ઝંડો પકડ્યો.
આ વાત તમારી નહીં માં, ભુવાની વાત છે આ તો.
એટલે એવું નહીં માં, એવું તમને નહીં કહેતા, ભુવાની વાત છે, ભુવાની વાત છે. મતલબ જે કોઈ મોર થઈને કરવા જાય ને તો એના ઘરમાં વિઘન જ આવે છે, મારી કોમ થવા જ નહીં દેતા માતાજી.
આટલા બધા ભુવા તમારા ઘરમાં કદાચ ભુવાપણી કરવા આવે, કંઈક જોવા આવે તો ભુવાના ઘરમાં વિઘન આવે અને ભુવો જે જે ઝંડો પકડે એને નુકસાન આવે, તો એ જગ્યાના દેવ ચેવા હશે.
હા માં.
પણ વિચાર કરો, હું સોલંકી પેઢીની એક ખુખાર મેલડી છું, ખાલી જઉં એટલે દેવ સ્વાગત કરે મારા.
હા માં.
મને કોઈ નડ્યું?
ના માં.
ચમ ના નડ્યું? ચમ ના નડ્યું? નકર ભુવાઓને તો બાઘા મારવા પડે. હારું વેણ વધાવાય નહીં આવતા, થાકી જાય નહીં.
હા.
વધાવામાં આખી રાતો કાઢી હોય તોય હાથમાં ના આવતું હોય, અને હું અહીં બેઠા બેઠા તમારા ઘેર જઈને કહી દઉં તો ચમ કહું છું કે મારા વિશેષ સત છે એવું નહીં, પણ મારો ન્યાય તાજવે તોલીને કરી આલું છું હું એ મેલડી છું.
હા માં. હા માં.
ના તમારી માતાને તે ખોટું લાગે, ના એ દેવને ખોટું લાગે.
હા માં.
જો તમારા સ્વાર્થ ખાતર હું તમારા ઘેર પારકા દેવ બેહાડી આલું તો તમારી માં મારા પર એતરાજ થાય કે ત્યાં ખુખાર મેલડી મારી વસ્તીના ઘેર ત્યાં ખોટા દીવા બતાવી અને પારકી માતાઓ ઘરમાં ગલાઈ, તમારી માં મારી પર રૂઠે આવું કહું છું.
હા માં.
પણ આ તમારી માં ચમ રાજી રે? ચમ કે મારો સાચો ન્યાય હોય છે.
હા માં.
એટલે મૂળ મારા પ્રવચનમાં બધાને આ જ આવે છે કે નકોદિયું અદતું નહીં, નહીં જોતા આત્મહત્યાઓ કોણ કરે?
હા માં.
નખોદી જગ્યા છે ને ત્યાં જ વધારે આત્મહત્યાઓ થતી હશે, લોહી પડતું હશે, આત્મહત્યાઓ, ગળા પાવો ખાઈ જાય, દવા પી જાય, હુવા વડે મરી જાય, દારૂ પીવે, ઝઘડા કરે, મિલકતો બધા જમીનો દસ્તાવેજના ડખા પડે.
હા માં. હા માં.
પડ્યા કે નહીં?
હા માં, પડ્યા.
બળ્યા.
લાઇટ બિલે તે ઘરે નોમે ના થાય. લે
સાચી વાત છે મારે.
થયું
સાચી વાતમાં.
નહીં થતું ને?
ના માં.
બોલ વિચાર, દસ્તાવેજમાં નોમ ના ચડવા દેતી હોય આ મેલડી, કેટલી ખતરનાક હશે.
હા માં. હા માં.
એના મૂળ તમને અહીં કાઢવા છે, કાઢવા નહીં તો એમ કે મારું મંદિર બનાવો, બેહાડો મને. હા, એના બેહાડો.
બરોબર.
તમારી માં એમ કે છે કે જા જા હવે, એ તારી પેઢી તાર છે, મને કોઈ દાડો હાથ લોબો કરવા આવતા નહીં. પણ પેલી 6 મહિના ખવડાવશે.
હાચી. અને પેલી આખી જિંદગી.
અને કોડની માં છે ને જન્મો જન્મ સુધી તમારા આવનારી હાથ હાથ પેઢી સુધી હાચવી રાખશે.
જન્મો જન્મ. હા માં.
જો તમારે 6 મહિનાનું સુખ જોતું હોય તો એ મેલડીને બેહાડીને પૂજવાનું ચાલુ કરો.
ના માં.
અને હાથ હાથ 11 11 પેઢી સુધી તમારી વસતા વારસદારને કદાચ સુખી જોવા માંગતા હોય તો તમારી કુળદેવીના પગ ચાલો. બે ઓપ્શન છે.
હા માં. હા માં.
સત્ય છે ને? પણ મારી વાત આ સમજણ પડે ને એને જ પડે.
હા માં. હા.
નવા આયા હોય તો કે માતાજી શું બોલે છે?
સાચી.
આનું નામ દેવગતિ કહેવાય. શું કહેવાય?
હા માં.
દેવગતિ.
હા માં.
આ દેવગતિ જે હારા હારા ગોથા ખાય છે, હારા હારા ભુવા ગોથા ખાય છે, તમારો છો ક્લાસ આવે.
હા.
સાચું માં.
પણ છતાંય તમને આટલી સમજણ પડતી હોય મારા સાનિધ્યમાં આવી તો તમારા પરિવારમાં આવું ચોક હોય ને તો આ બધી વાત મગજમાં ભીડ કરવાની, જોતું રહેવાનું, લક્ષણો જોવાના. આ બધા મેં લક્ષણો બતાવું છું. દસ્તાવેજ ના થવા દે, લાઇટ બિલે કપાવે.
હા માં.
આ શું ખોટું?
સાચી વાત આમાં.
આજમાં કેટલી વખત કાપી જશે?
કેટલી વખત કાપી છે? ત્રણ ત્રણ દાડા અંધારું રે, પૂછ.
અઠવાડિયુંમાં 3 દાડા
સાચી વાત.
અઠવાડિયું.
અઠવાડિયું. ઘરમાં પરિસ્થિતિ જ એવી હતી કે બિલ ભરવાના પૈસા નતા માં.
અરે પરિસ્થિતિ લાવે હાથે કરીને ધોરા દાડે અંધારું કરાવડાવે, એનું નામ કારો ધાબળો મશાણી મેલડી.
હા માં.
મામા.
નકર કુળદેવી હોય ઘેર બેઠી હોય, કુળદેવીનો ઘેર દીવો થતો હોય ને તો અંધકારમય પ્રકાશ થાય, એનું નામ કુળનો દીવો.
સાચું માં.
હા માં.
સાચું માં.
વિચારો હવે આગળ આજુબાજુ હગાવાળા ચેવું લાઇટ બી લઈ નહીં ભરાતું કે છે અમને, ચેવું
સાચું.
હા
આબરૂ જાય, જતી જ રહી ને.
જતી જ રહી આમાં.
તારા.
મામા.
કોમ મોટાપો કરે જો ને લાઇટ બી લઈ નહીં ભરી શકતા. પણ તમારો દોષ નહીં એમાં, તમારી મહેનતનો દોષ નહીં.
સાચી વાત છે માં.
તમે મહેનતુ છો, તમે હોશિયાર છો, કમાઈને લાવી શકે એવા છો, પણ કંઈક સીધું કરવા દો અવરું પડે,
સાચી વાત. આ સુધી અમે ગમે એટલું કરીએ ને
આટલા વાળો ઊંધું જ પડ્યું માતા,
કંઈક નવો ધંધો કરવા દો ઊંધું પડે,
લાખના 12,000 જ થયા છે માં.
ના છૂટકે ભુવાઓ જોડે જવું પડે. શું કરે બાપડા?
તાર ભુવા જોડે
સાચું માં.
કોઈ ભુવાઓ જોડે જવું ગમતું નહીં, કોઈને આવું બધું દોણા નખાવું ને આ બધું ભૂત ભુવા દાખલા કરવું ગમતું નહીં, પણ આવું બધું કરી થાકન છેલ્લે કોમ આવ્યું હોય છેલ્લે બધું પડી ભાગન એટલે માણસ કંટાળા હારું કોક નડે છે, કંઈક નડે છે અમને.
કોક નડે છે માં. માં ભુવા તો 500 ફેરવી વાળા, ભુવામાં ને ભુવામાં તો જમીન જાયગા બધું જતું રહ્યું, કઈ ઠેકાણ ના પડ્યા, પણ
પણ 500માં વચ્ચે હું મારા જેવી મેલડી મળી જેવી હોત તો
સારું હતું. પણ માં આ તો પ્રવચન જોયું અને એ
બેડો પાર થઈ ગયો દાદા.
ચમ ના મળી?
દિવસથી.
તમારો સમય નતો બન્યો.
હા માં.
આ સમય બન્યો, ભગવાને જસ લખ્યો તો તમારે અહીં આવવાનું, મારે કહેવાનું, સમાધાન બતાવવાનું, તમારું સારું થવાનું, આ જસ ભગવાને લખ્યો તો ને આ એ બને છે બધું.
હા માં.
મારા હાથે જેટલું લખ્યું છે એટલું કૃપા મળશે જ, એમાં કોઈ હું કહીશ કે નહીં કહું થશે જ.
મળશે, સાચી વાત.
પણ મારા દીકરા સમજીને હું તમને હાથ ફેરીને સમજાવું છું, થોડો મોહ છોડજો.
હા. હા માં.
હો, એવું નહીં વિચારવું બહાર રહીશું, ક્યાંથી લાવીશું, શું છે, પણ એક વિશ્વાસ હોય ને દેવ ઉપર. ઓધરો પેલા મારી વસ્તીનો અનુભવ કરાયા હોય ને તારે હું જગતમાં જ્ઞાન આલતી હોય.
સાચું માં.
હા માં.
પેલા મારી વસ્તીનો વિશ્વાસ જીત્યો હોય, મારી વસ્તીનો અનુભવ કરાયો હોય, તારે હું તમને કહી શકું કે દીકરાઓ આવું કરજો, તમારા ઘેરે મારા જેવી મેલડી બેઠી જ છે,
સાચું માં.
હા માં.
મારા જેવા દેવ બેઠા જ છે.
હા માં.
એટલે એક વિશ્વાસ વાંધરો મૂકો કે માં તારા માટે, મારી નાગણેશ્વરી માટે માં ચોક જગ્યા લેવી છે, પણ માં કૃપા કર ને ધીરે ધીરે.
સાચું માં.
હું તો એવું કહું છું, આ તમે જેમ જો હજુય કહું છું, શંકા ના કરતા મગજમાં,
હા માં.
માં.
હજુય તમે તમારી માતાને આવી પ્રાર્થના કરો ને હજુય નુકસાન ચાલુ રહે ને તોય ડરવું નહીં,
હા માં.
પકડી રાખજો વિશ્વાસ. જો એવું ગુજારશે, નુકસાન નાખશે, મારા આશીર્વાદ છે તો લગી નહીં નાખવા દો કદાચ, પણ મારા બતાયા સમાધાન કદાચ નુકસાન પડે, તમને શંકાય થાય, શંકા કરાવડાવીને તમને એવું થાય કે લાય બીજા ભુવા જોડે જઈએ, અને બીજા ભુવો એવો એ મેલડી બતાવશે કે ઘરમાં આવશે ને એવું કહેશે કે આ બધું વારવું પડશે ને વરાઈને બધું નખાવડાવશે. હું એવું કહું છું, આવું કહું છું માતા, એ
મામા.
સાચી વાત છે.
મશાણી મેલડીના કોમ જેવું સાચો માર્ગ મળતો હોય ને તમને કદાચ મારા જેવી માતાનો હાથ ના હોય ને તો નુકસાન નાખે, નુકસાન નાખે એટલે તમને શંકા થાય. ખુખાર મેલડીમાં આ દીવો કરવાનું કીધું ને, હારું બીજે જ દાડો હું બાઇક લઈને પડ્યો ને મારો પગ ભાગ્યો, હારું આ દીવો કર્યો ને કોક તમને તકલીફ પડી, એટલે તમે શું કરો, મારો સાનિધ્ય ભૂલી જાઓ અને બીજા ભુવા જોડે જાઓ, અને બીજો ભુવો એ મેલડી નડવાવાળી મશાણી મેલડી જગ્યાની નકોદિયાની માતા એવો જ ભુવો બતાવડાવે કે જે એને ઈચ્છા હોય એના જ મગજમાં વસી એ ભુવો લઈને આવે અને ઘરમાં આવે એવું કે ભાઈ આ નાગેશ્વરી માતા શું બેહાડ્યું, આ બધું નાખી દો, પધરાઈ દો, હું કહું એટલું કરો.
તો મને ખુદને એમ કે માતાજીની કુળદેવીની મેં આટલી આરાધના કરી તો એ મને આવી પરિસ્થિતિ થઈ. મેં હવન માતાજીના કુળદેવીના કર્યા અને થોડા દિવસ પછી જ મારા ઘરમાં એટલી ખરાબ પરિસ્થિતિ આવી કે કોઈ કહેવાની જ વાત ના રહી માં.
તેમાં કુળદેવીનો શું દોષ કે
હા, એ વાત પણ આપણને તો એવું થાય કે હા હા,
આજે ખબર પડી, એમાં કુળદેવી બાપરીનો શું દોષ?
પણ આ બીજા દેવ નડતા હોય એટલે માતાજીને ક્યાંથી એ થાય એની વાત છે. આ તો તમારું આટલું પ્રવચન સાંભળ્યું.
કુળદેવીનું ચાલવા ના દે આ જગ્યાના દેવ.
હા હા
તમે એના 9 દિવસ આરાધના કરી, ઉપવાસ કર્યા, નોરતા કર્યા, અને 9 દિવસ પછી થોડા દાડા પછી તારી દીકરી આવું તો મરણ થઈ ગયું હોય તો કોઈ બી મા બાપને દુઃખ લાગે જ કે આટલા 9 9 દાડા મેં કઠિન ઉપવાસ કરીને હવન ભવન કર્યું, નિવેદ કર્યા અને મારી દીકરીને આવું થયું, તો માતા શક નહીં, પણ માતા તો સહજ, તમારી નાગણેશ્વરી તો સહજ, પણ નાગણેશ્વરીનું ચાલવા નહીં દેતી આ જગ્યાની મેલડી. ચમ કે જગ્યા હક એ મેલડીને એનો છે, એ જગ્યાની બોસ એ માતા છે. તમારી માતાનો સત આ જગ્યા પર ચારે નહીં ચાલવા દે, એટલે આ નુકસાન નાખીને તમારી મા પ્રત્યે તમને ઝેર કરાવડાવો કે મારી માતા શું કોમની, એવું જ થાય ને.
હા, એવું
કોઈક ભૂવો આવે અને કે આ નાગણેશ્વરીને ભાઈ નાખી દો, એટલે તમને એમ કે સાચી વાત છે યાર, અમે તો દીવા કર્યા ને આટલું બધું કર્યું છતાંય માતા અમારું ભલું ના કર્યું, ઉપરથી અમારી આ 2-4 જીવ ખોયા, એમ કરીને તમને કંટારો ચડન કુળદેવીને પધરાઈ દો, એવું તો એ મેલડી ઈચ્છતી હોય.
સાચું.
ખાસ મુખ્ય એક જ વાત પકડી રાખો, અત્યારે દુઃખ પડે ને દુઃખ તો આ વાત છોડવાની નહીં, નુકસાન પડે તો હું તો બેઠી છું, ચિંતા ના કે તારા હનુમાનજી તારી જોડે છે, જો ચિંતા ના કર, હું મેલડી બેઠી છું, એટલે જ વિઘન નહીં પડવા દઉં.
નહીં. હા માં, સાચી વાત છે માં.
પણ એક ધારી એક જ વાત પકડી રાખો, અમારે આ કરવાનું છે, 6 મહિના થાય 12 મહિના થાય, એવું નહીં થાય, હું એને ક્યાંથી કાલે જ થઈ જાય,
હા, બરોબર.
6 મહિના થશે ને વરસ થશે, પણ એક જ વાત પકડી રાખો, બધાનું મન એકાગ્ર કરી.
હા માં.